તો આપણે છે ને હમે આલે છે બાજરાનું હલર. જોવો, ફોકસ કરો કેમેરામેન.
અને છે હે
મસ્ત મીઠું લાગે.
તું સાઈડનું કરીને મને કહેતી.
મારે તો લીમડાનું કરવું છે, લીમડાના ખાઈ ને તો આમ તંદુરસ્ત રહેવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નાસ્તો આપણે જો જવાનું છે હાહરિયામાં, કારણ કે હાહરિયામાં હવે લગ્ન આપણે ઓર આવી ગયા છે. એટલે અમારા કિયાનભાઈ ને આર્યનભાઈ બે અહીંયા રમવા મળ્યા છે. જો જવું નથી મામાના ઘરે? આ બાજુ જો આપણે તૈયારી પણ ચાલુ થઈ ગઈ.
જય માતાજી બધાને. તે આપણે જો પિયર જવાનું છે એટલે આપણે મીણા સીવી ઠેલા ભરવા, કેમ કે 1, 2, 3 ઠેલા કર્યા ને હજી એક ઠેલો અંદર કબાટમાં ભરીને મૂક્યો છે. આ આપણે એટલા લઈ જવાના છે. બીજા ચિરાગ લેતા આવશે જ્યારે આવે ત્યારે. અત્યારે જો કે મૂકવા આવે છે, રોકાવાના નથી. આ રૂમાલ નાખવાનો છે, કેમ કે બે ને એક એક રૂમાલ તો જરૂર પડે જ તે, એટલે બે ને રૂમાલ લેવાના છે અને એક ખોયું લેવાનું છે. એ તો સારું આપણે યાદ આવી ગયું.
હા, નકર ધક્કા ઉપર ધક્કો, એક ધક્કો તમથી ઊભો છે આપણે.
એ ધક્કો તો તમારે આવવાનું જ છે ને હજી.
હા, દાઢી વાળ ને એવું થઈ જતું આપણે બધું બાકી છે, કારણ કે આપણે અત્યારે એને મૂકવા જવાના છે અને હાના આપણે ઘરે વહી આવવાનું છે. પછી બીજા દિવસે આપણે જઈએ ત્યાં દાઢી વાળ કરાવીને કમ્પ્લીટ જ જવાનું છે.
એક રાત રોકાવો, હું ઘરે આવું. સારું હાલો, ત્યારે આપણે થઈ જશે 10:30 ને આપણે પણ તૈયાર થઈ જશે. અને હવે આપણે ઠેલા તો મૂકવા માંડવી ધીરે ધીરે બહાર. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધા.
હા હા, ફાઇનલી જો આપણે પોગી જશે એવી રંડોળા છે. જો આપણે ઠેલાને એવું કાઢે છે. હે હા હો, હવે મોટું મોટું થઈ ગયું તારું.
હા હો, તો આપણે પહોંચી જાય અહીંયા.
હું હે તો
કે દુનિયા આવવાની વાટ હતી અને આર્ય નહીં તો મર દોડીને પહોંચી ગયા, બોલો.
હા, અમારા આર્યનભાઈની પોગી જા ઘરે તો. કા
હા, આપણે બે ઠેલા લઈ લેવા.
ઘરે છે બધા?
ઘરે તો હોય જ ને, લગ્ન છે ઘરે ન હોય, વાત કરો ને.
જાય વિપુલભાઈ,
જો
કેમ મહેમાન નહીં જોતા હોય?
મને
હે
લે લે આમ જો,
હું વિપુલભાઈ સારું?
લે આમ જો કેમ કરે જો. તો આપણે તો સા પાણી પી લીધા અને આ જો એટલી બધી કંકોત્રી લઈને બેસી જશે, કેમ કે એને હાહરાન ઘરના આવે છે ગોદીના લગ્ન લઈને આવવાના કા, એટલે આ એને હાહરાન ઘરે મોકલાવાની છે ને તે બધા નામ લખી લખીને કમ્પ્લીટ કરીને બેસી ગયો.
આવી જાઓ બધા.
આવજો બધા લગ્નમાં. બા જો દૂધી સુધારવા મળ્યા.
હા, બપોરની તૈયારી થવા મળી આપણે.
એ કે રીંગણા બટેટાનું બનાવું કે દૂધીનું? તે હું કહું રીંગણા બટેટાનું બનાવી નાખો. ઓલા રીંગણા બટેટાનું દૂધીનું બનાવી નાખો ને. તો એ તો સુધારવા મળે ને આપણે ત્યાં કાંઈક થોડું ઘણું બાકી હોય કરાવી કા.
હા, અને આપણે કરવી હવે મહેમાન ગતિ.
હા, મહેમાન કહેતી તમારે નહીં કરવાની, અહીંયા બધું ધૂળ વેકરો બેકરો વેવા મણો.
હારો હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે તો જો ખાઈ પીને થઈ ગયા છે નવરા, કેમ કે દૂધીનું શાક હતું, બાજરાના રોટલા હતા. અને આપણે વહી આવ્યા ધાબે, કેમ કે ધાબે આ દીએ થોડુંક અંધારું થાય પછી આપણે આ વાળવાનું છે. અત્યારે તો તડકો છે, કેમ કે આ લીલગરી ને એવું બધું છે ને અહીંયા ઠેઠ આવી ગયું, પણ આ જો ને કાપેલું છે નહીં.
આ એના પાંદડા ને એવું ખરે એટલે આવું થઈ ગયું બધું.
તો આમ શું કેવું બગાડ નાખ્યું છે, કેવી મસ્ત લાદી હતી નકર. કેમ કે પછી સવારમાં સાકળ પડે, પછી પાછું આ લીલું ખડ ને એવું બધું હોય, એ બધું એવું થઈ જાય ને. આર્યનભાઈ મજા આવી જો.
હા,
તું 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 તું.
આર્યનભાઈ અમારે ઊંઘ કરીને જાગી ગયા કા?
હા, એના ઘડીક ની ઊંઘ હોય કે જાજી ઊંઘ ન હોય કાકા આર્યન?
હમ.
પેલા બીબડા જોવે છે એ આવડના કાર્ય.
હમ.
હવે તો આજ તો લગ્ન આવી જશે નહીં.
હા, લગ્ન આવી ગયા, એમાં બધા સાંડલા કરેલા છે એમ ને?
હા, એ મને કિયાને કરી દીધો બગડીશ કપા.
હા.
કિયાન છે નહીં, તમે કાંઈ હતા નહીં, તમે પલટાણે વહી ગયા હતા.
હા,
એટલે અમે હતા ઘરે, એટલે હમણાં જો મસ્ત મસ્ત ગોર દાદા સાંડલો કરતા ગયા ને બાકી રહી ગયું ને તે મારે કિયાને બગાડ્યો.
લગ્ન વધાવી લીધા એમ ને ત્યારે?
હા, લગ્ન વધારી લીધા હો. પવન હારો આવે છે કે નહીં?
એમાં થોડું કઈ ઘટે વાડીમાં હે?
હા, જો તમને હાસે ખાટલો ઢાળી દીધો છે, હુઈ જજો.
કઈ આ ખાટલે?
હા, એ જ તે ને.
અરે આ ખાટલે મારે કઈ હોવું નથી એકલાને. નહીં, હેઠે બધા હુતા હોય ત્યાં હોવાનું હોય ને આપણે.
એવું છે, નકર આ ખાટલો અસલ છે, પવન મજાનો આવે ને જો.
ના રે ના, આપણે કાંઈ હોવું નથી માથે.
તો બે હવા વહી આવજો. જો એ તૂટલા છે પાતળ, ધ્યાન રાખજો ક્યારે ખાપકો ઈ.
હા, એ આટલું માથે ચડાવી દીધું એમ ને કે ભાંગલો છે ખાટલો.
હે,
હા, જો ભાંગી કિલો છે પણ થોડોક જોયો.
એ થોડોક જ ભાંગી ગયેલો, ખાટલો ખારો જ છે નકર.
હા, તે થોડોક હોય એટલે હાવ હેઠે આવી એમ.
હા, એ જમાઈ આવે કે નહીં બધા એને
હા, જમાઈ આવે તો શું કે જમાઈને કઈ ખાટલામાંથી કઈ પસાડવાના નથી, જમાઈને હાસવવાના હોય આપણે.
નાનો તો ભપ થઈ જશે.
અને આપણે આવ્યા છીએ લગ્નમાં.
અને આજ તો આપણે તો સાંજે લગ્ન આવ્યા છે બપોરે, પણ આપણે જમવાનું છે સાંજે નહીં?
હા,
તો આપણે ત્યાં ન હોય જમવાનું નહીં.
આપણે એ રીતના ન હોય, આપણે ખાલી પાંચ ઘરે કહેવાનું હોય.
અને અમારે તો ગોરદા આવે એટલે અમારે તો બધા આખા કુટુંબમાં જ આ વ્યવહાર હોય ને, બધાને જમવાનું એક એકનું કહેવાનું, કોકને બે નું કહેવાનું, કોકને બધાયનું કહેવાનું.
હમ.
100-200 ની સાંજે રસોઈ હશે.
હમ.
હા, એટલે થાય જ ને કુટુંબના બધાને, કે ગામમાં જતા હોય ને આ બધાને એ બધાને કહેવાનું હોય. હમણાં હવે રસોઈયા તો આવી જ જાહે હમણાં, એ રાંધશે, આપણે તો કઈ રાંધવાનું ન હોય.
નહીં, રોટલા નહીં બનાવવાના થાય તારે?
આ રોટલા બનાવશે મારા બાની, મારા કાકી ને બધા બનાવશે.
તારે શું કાંઈ એકલા લગ્ન ન કરવાના હોય કાંઈ?
મારે મારા છોકરા હાચવવાના.
હમ.
હા, મારા ચપ્પલ જો કેવા નવું વાસે જો,
હા, આ ચપ્પલ ક્યાંથી લઈ આવી આવા?
કે જેના જે હોય એના કેજો, મારા તો નથી.
આપણે છે ને ઓલા શેઠે કેમ કે લીમડાને એવું હતું હો, અમારા બાની થોડું ખરખું કરતા હતા તો આપણે તે વૈયા ગયા ઘડીક જોવા, કેમ કે પવન જ વાડીનો એવો આવે ને ધાબા પર તો શું પવન કહેવાય, એવો પવન આવી ગયો હતો બોલો. અને આપણે હવે થાકી ગયા છે એટલે આપણે જો અહીં પોરો ખાઈ લેવો છે. કાર્ય મારા આર્યન ના ના હવે ઘડીક છે ને અહીં મજા આવે છે,
ભાવ ક્યાં વાડી આવી ગઈ છે? વાડી તો અહીંયા આવી ગઈ છે. હા, વરી અહીંયા પવન ખાવા ઊભી રહી ગઈ.
અહીંયા મજા આવે છે કેમ કે ઝાડનો ને લીમડાનો ને બધાનો મીઠો મીઠો પવન આવે તો અહીં કાંઈક મજા આવે.
કેટલી આળા સડે.
કાર્યન ઓલા શેઠે જઈને આવ્યા ને તો થાકી ગયા, કેમ કે ઘર ભલે નાખું ન હોય,
ને ઘર ક્યાં આખું હતું? ઘડી ખાટવા ઊભી રહી ગઈ.
અહીં મજા આવે છે, પવન ખાઈ લેવી આપણે. અને અહીં ધોરિયામાં જ બેસી જવું છે, કાંઈ પાણી આવતું નથી હમણેથી. જો હમણાં જો આ લગ્નમાં પડ્યા છે ને તે કાંઈ પાણી પાવાનો ગાળો રહેતો નથી.
આવશે સલું કરશે તો આખડી
કાર્યન હા
કેમ એકલા એકલા કુરકુરિયા ખાવા માંડ્યા?
હું નથી ખાતી, આજ ચાખું છું ખાલી.
આર્યન મને દેજે હો ભાઈ.
ના ના કહી દે, ના ના કહી દે.
આર્યન
રેલગાડી નીકળશે હમણાં. કૂ.
હા, છે હમણાં આગળ રેલગાડી આવશે હવે. કા વહી જવું તારે એમાં?
હા મારે ક્યાં જવું, અહીં પાલીતાણા સુધી જાય, વાળુકડ સુધી જાય હોય તો હમણાં કાંઈ જવાનું થતું નથી, કેમ કે આપણે આવ્યા છીએ લગ્ન કરવા, એટલે આપણે રોકાવાનું છે લગ્નમાં. શું કેવું આર્યન?
લગન તો પછી વળતા પછી ગાડી આવે ત્યારે બેસી જવું એમાં.
ના રે ના, મને એ ન ગમે, મને ટુ વ્હીલર જ ગમે. હાલ
એ બાને તારે આટો થઈ જાય.
જવું જ છે, આને ઘરે જવાની ઉતાવળ થઈ ગઈ છે. જો મસ્ત મીઠું લાગે.
હે તું જાતનું કરીને મને કહેતી.
મારે તો લીમડાનું કરવું છે, લીમડાના ખાઈ ને તો આમ તંદુરસ્ત રહેવી. તો આર્યનભાઈને તો તીખું લાગ્યું છે એટલે આર્યનભાઈ તો હાલો હમણાં છે. હારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને આપણે જઈશું હવે આ ઘરે. તો આપણે વૈયા વસવી આટો મારીને પોગી ગયા હવે વાડીએ. અને આ ગલોપ છે ને ચિરાગને બાંધી દેવાના છે, કેમ કે એને ઘરે જઈને સડાવવા થશે.
ચડાવવા થાય એ તો બનશે ગલો.
બનશે એટલે તમને પાસે ચાલુ કોઈ થોડા આપે વાત કરો તે. ના ના રસોઈયો જો આવું જ ગોતતા હોય હો, આવું હોય ને એટલે બધું આવી જાય, કાંઈ હોત ઉપાધિ જ નહીં.
હા. હા.
અને આ છે ને અમાર મોટર છે દાળની, આ એનો લોદરિયો છે તે એક ઘર પર તો આટો મરાવ્યો અને એટલે જમરૂખડી પાસે ને જાંબુડા પાસે ને કેટલોય ઢગલો છે. અને આ હોતપેપ છે, જો આ હોતપેપ કહેવાય ને,
લોદરિયો કેવડો મોટો રાખે, આ કાપી નાખતા હોય તો
કપાય નહીં ને, કેમ કે પછી આગળ આમ લઈ જવો હોય તો લઈ જાય, પાણી ન સડે, કેમ કે ઉપર ન સડે પાણી, અહીં સડે
નહીં? ઠેઠ ઓલા હેઠે શેઠ હશે ને આમ બી જતો હશે
ના નો આંબી
નહીં?
ટૂંકો પડે. લીમડા હોરાઈ નાખ્યા લાગે જો ઓલા, આપણે એ તો જોતા નથી ને, આપણે શેઠે ગયા એ જ જોયા, આ તો અહીંયા જોયા નહીં.
હા હારી બધા પછી લાકડા તારે ભરવા જવાના છે બધા જો.
મારે કાંઈ ભરવા નથી, મારે તો જો મારા બાને એને જાહેર કરી છે તો જાહેર વાઢવાની થાય છે.
હા. લગ્ન કરવા કે જાહેર વાટવા આવી હું કામ તું અહીંયા?
લાવો ને વાઢવા જાવ, લગ્ન કરવાય તેને ઢોરને ખવડાવવું ન પડે.
ખવડા પછી તને આવડે?
હા ને વાઢવા જાવ.
એક વખત વાટી હતી ખબર નાની એમથી પોળી કરી હતી.
નાની એમથી પૂળી નહોતી હો, પૂળો કર્યો તો મોટો.
એ પોળી જ કહેવાય નહીં.
તો આપણે છે ને હમે આલે છે બાજરાનું હલર. જોવો, ફોકસ કરો કેમેરામેન.
અને છે હા, આપણે અહીંયા ટ્રેક્ટર આવ્યું છે જો. અને સેજુ આપણે હમણાં જવાની છે ત્યાં હલરમાં કા
જમાઈને જવાનું હોય, સોડિયું ન જવાનું હોય કામ કરાવવા.
જમાઈને તો અહીંયા મને ક્યાં એટલા બધા કોઈ ઓળખે છે, હું જાઉં.
અને અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો ને પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.